Hey guys, welcome back my YouTube channel. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ જો શામળાજી મંદિર જોવા માટે અને મસ્ત મજાનો આજે પૂનમનો દિવસ છે, દેવ દિવાળી છે અને આપણે આવી ગયા છે બ્લોગ બનાવવા માટે શામળાજી. પસંદ આવશે, મજા આવશે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજે છે મેળો, તો મેળો બતાવશું, બજાર બતાવશું, મંદિરનો દર્શન કરીએ, આજુબાજુનો વ્યૂ કેવો છે અને ઘણું બધું આજે ફરવાના છે, બરોબર? તો કન્ટિન્યુ મારી સાથે જોડાયેલા રહો. અને હા, ચેનલ પર નવા આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકતા. મસ્ત મસ્ત સારા સારા નવા નવા બ્લોગ આ ચેનલ ઉપર આવતા રહેશે. તો મિત્રો, સૌથી પહેલા આપણે કરીશું શામળિયા ભગવાનનો દર્શન. જો તમને દર્શનની પરમિશન હોય તમને કરાયો, બાકી તો આપણે જઈએ છીએ, દર્શન કરી લઉં છું તમારા બધાના વતીથી, તો માની લેજો, બરોબર?
આ મંદિર
ના ગેટ આગળ પણ અહીંયાથી તમે લાઈન જુઓ ને તો છેક મંદિર સુધી ફૂલ લાઈન છે અને આપણે આ લાઈનમાં દર્શન કરવા જવાનું છે. પર સરસ મજાના ભગવાન વિષ્ણુને મૂર્તિ છે, જોઈ શકો છો. મંદિર સુધી ફૂલ લાઈન છે, ફૂલ ટ્રાફિક છે, બરોબર? ઉપર જો સરસ મજાના સામે હાથી દેખાય છે. લાઈન ફૂલ છે હો અત્યારે. સુવિધા સારી છે પંખાની, પંખા છે, તમને ગરમી બરમી ના લાગે, આટલી લાઈન છે તો.
તમારે કુદરતે તમારા માટે લાવણ ગવડાવી મજા આવે.
છેક ગેટ સુધી આવી જાય છે મિત્રો, અને થોડી જ વારમાં શામળિયા ભગવાનનું દર્શન આપણને થઈ જશે. પાછળ લાઈન જો ગઈ, ફૂલ લાઈન છે હેવી, અને આપણે છેક મંદિરના ગેટ સુધી આવી ગયા છે. જય જય શામળિયા શેઠ. દર્શન કરી લેજો મિત્રો. મિત્રો, જોઈ શકો છો મંદિર અંદરથી આ પ્રકારે શણગારેલું છે આખું, જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે અને મંદિરની અંદર વિડીયોગ્રાફી બંધ છે તો આપણે નીકળી જા બહાર, છતાંય આપણને ઉતરવા દીધું એ સારું કહેવાય. જો લાડુનો પ્રસાદ અહીંયા મળી જાય છે. પ્રસાદ લીધી આપણે અહીંયાથી અને આ પ્રકારે તમને પ્રસાદ જોવા મળે છે. 15 રૂપિયામાં તમને જોવા મળી જાય, જો ખાલી 15 રૂપિયામાં, જોરદાર. તો સરસ મજાનો દર્શન કરી લીધો, સરસ મજાની પ્રસાદી લઈ લીધી ને હવે આપણે બજાર જોઈએ અને મેળો જોઈએ, બરોબર? તમે કન્ટિન્યુ બન્યા રહો. આ જોઈ શકો છો મંદિરના પાછળનો ભાગ, વર્ષો જૂનું મંદિર તમને અહીંયા જોવા મળી રહ્યું છે. પ્રસાદી એક નંબર થો ગાઈસ. ચાલો હવે આપણે જે આગળ આગળ ફોટોશૂટ કરીએ બધું અને પાસે મેળો જોઈએ.
એમ એક
તો હવે આપણે આવી ગયા મંદિરના બિલકુલ પાછળના ભાગમાં. અહીંયા છે બજાર, કપડોનું બજાર છે લગભગ. જો અહીંયા કપડો છે, આ બાજુ કપડો છે, સસ્તો કપડો, સ્વેટર છે. તો મિત્રો, અત્યારે જો આપણે જઈ રહ્યા છીએ નાગધરા કુંડ જોવા. જો નાગધરા કુંડ તરફ આ બાજુ રસ્તો છે. આ સામે જોઈ શકો છો શામળાજી સંગ્રહાલય શામળાજી, એના બિલકુલ બાજુમાં થઈને આ રસ્તો જાય છે. જોઈ શકો છો આ રસ્તો છે. તો મિત્રો, અહીંયા આપણે આવી ગયા છીએ નાગધરા કુંડ અને અહીંયા અસ્થિ વિસર્જન પણ થાય છે. અને આ પાણી કેટલું સ્પીડમાં આવે છે તમે જુઓ ખાલી છેકથી. અને સામે જો છે મેશ્વા જળાશય ડેમ છે, મેશ્વા ડેમ. અને આ જો નાગધરા. તો મિત્રો, અહીંયા આવે ને એટલે સામે તમને આ મંદિર પણ જોવા મળશે. જો તો મિત્રો, મંદિરની અંદર હા શું છે અહીંયા જોઈ શકો છો, વાવ છે લગભગ. અહીંયાથી ચાલીને જવાનું છે, અત્યારે બંધ છે, મને છેક ત્યાં કૂવો હ. મિત્રો, જોઈ શકો છો સામે મંદિર ને મંદિરના સામે જ આમ બજાર છે. ચાલો તમને બતાવીએ. આદુ લસણ સસ્તું મળે, ઉજળી છે, ઘડિયાળો જોઈ શકો છો. આ બાજુ ઘર વખરીનો સામાન, જો મરી મસાલા. તો જો મસ્ત બજાર ભરાણું છે. જોતા જોતા આપણા જીએ ભોજનાલય તરફ, એ પણ તમને આગળ બતાવું છું. ત્યારે બજાર ધમધમી રહ્યું છે. તો જો જોઈ શકો છો તમે, અને સુનિલભાઈ રહેશે આગળ. આપણા બજારની આજુબાજુ જો જોરદાર જોરદાર ટ્રાફિક ફૂલ છે. ચલો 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 ચલો, બન ગયા બન ગયા. શામળાજી બસ સ્ટેશન. જો તમે બસમાં આવો છો ને તો તમને અહીંયા બસ સ્ટેશનમાં તમે ઉતરશો ને, અહીંયાથી રસ્તો છે સાઈડમાં, બસ સ્ટેશનના બિલકુલ સાઈડમાં. તો ફાઇનલી જોઈ શકો છો સામે રહ્યું એ મંદિર. આપણે છેક પહોંચી જાય છીએ બરોબર. ટ્રાફિક જુઓ ગાઈસ તમે છેક સુધી. તો મસ્ત સુનિલભાઈ શ્રીફળ ચડાવશે શામળિયા ભગવાનને. જય શામળિયા શેઠ. અરે સળવાનું પી જાય ને તમે તો મસ્ત સામે મંદિર છે ને, શ્રીફળ અહીંયા ચડાવે. બોલો, અમે મંદિર છે શ્રી મહાલક્ષ્મીજીનો, પેલ બાદ ત્રિલોકીનાથ વિષ્ણુ મંદિર છે શામળાજી ભગવાનનું. તો આ મંદિર છે ગિરધારીલાલજી, ખાક ચોક મંદિર શામળાજી. જમવા આવી ગયા છીએ આપણે.
મસ્ત મજાનું જમવાનું છે મિત્રો, ફ્રીમાં છે. બે શાક છે, દાળ છે, ભાત છે. તો ટેસ્ટ કરીને કહું તમને કેવું છે જમવાનું. જોરદાર હો. તો મસ્ત જમી લીધું છે અને તમને બતાવું, જો લક્ષ્મી નારાયણ અન્ન ક્ષેત્ર, એકદમ બિલકુલ ફ્રીમાં અહીંયા ભક્તોને જમવા મળે છે. સરસ મજાની અહીંયા જમવાની વ્યવસ્થા છે, જોઈ શકો છો. અને એક ટાઈમ અહીંયા જમવાનું હોય છે સવારે. જોઈ શકો છો મિત્રો, સામે મહાદેવ બેઠા છે. તો મિત્રો, મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો મેશ્વા નદીના કિનારા ઉપર આ મેળો ભરાય છે, શામળાજી મંદિર છે, મંદિર સુધી. અહીંયા જો શેરડીના સોઠા પણ છે. જો શેરડી તમે જોઈ શકો છો, જોરદાર શેરડી છે છેક સુધી. જો શેરડીના હોઠા છે, કઈ રીતના ભરાય 100 કે 3 જોઈ શકો છો. અને છેક મંદિર ચો છે ત્યાં સુધી મેળો છે, છેક મંદિર દેખાય ત્યાં સુધી. તો મિત્રો જોઈ શકો સામે રહ્યું વિશ્વકર્મા ધર્મશાળા અને મહાદેવ જોરદાર પર્વત વચ્ચે બેઠા જો તમે. તો ગાઈસ જોઈ શકો છો જોરદાર જોરદાર બૂટ્સ ગાઈસ, જો જોરદાર તુંસા જોઈ શકો. શું કહેવાય તાન? કંબલ કંબલ આયા ગાઈસ જો. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા, આખા દિવસ ફર્યા છીએ. તમને I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. તો બ્લોગ પસંદ આવ્યો છે, પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.